વલસાડના પ્રણામી સ્ટ્રીટમાં કૃપા સાગર બિલ્ડીંગમાં ત્રીજા માળે વોશિંગ મશીનમાં લાગી આગ. વલસાડ પ્રણામી સ્ટ્રીટમાં આવેલ કૃપા સાગર બિલ્ડીંગમાં ત્રીજા માળે એક વોશિંગ મશીનમાં આગ લાગી હતી. વલસાડની પ્રણામી સ્ટ્રીટના ત્રીજા માળે રહેતા ભવ્ય ભાવસાર અને કુટુંબીજનો બિલ્ડીંગની નીચે ફટાકડા ફોડી રહ્યા હતા, જે દરમિયાન અચાનક જ આસપાસના રહીશોએ બૂમાબૂમ કરી હતી. ભવ્ય અને તેમના અડોશી પાડોશીઓ તેમના ઘરે દોડી આવ્યા હતા. આગ જોતા જ તેઓએ વલસાડ ફાયરને બોલાવી હતી અને આગ કાબૂમાં લેવાઈ હતી, જેમાં વોશિંગ મશીન ઉપર ઢાકેલ પ્લાસ્ટિકમાં આગ લાગી હતી. જો કે આ આગની ઘટનામાં કોઈ મોટી જાનહાનિ કે મોટું નુકસાન નહોતું થયું, પરંતુ વોશિંગ મશીનમાં મોટી નુકસાની થયેલ હતી. દિવાળીના તહેવાર દરમિયાન કોઈ આપણે પોતે સાવચેતીના પગલાં લઈએ એ જરૂરી છે.
મેં ભવ્ય ભાવસાર, અમે પ્રણામી સ્ટ્રીટમાં રહીએ છીએ, કૃપાસાગર બિલ્ડિંગમાં. અમે નીચે ફટાકડા ફોડતા હતા. અમે હમણાં ઉપર નીચેથી અમે લોકોને બધાએ કીધું કે તમારા ઘર પાસે આગ લાગી છે. તો અમે જોયું ઉપર આવીને, તો અમને ખબર પડી કે અમે જે વોશિંગ મશીન ઉપર જે પ્લાસ્ટિકનું કપડું હતું એમાં આગ લાગી હતી. પાણીની ડોલ બધાએ હેલ્પ કરી.